Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વીજેકેએમ Self Finance College of M S W B S W ખાતે તારીખ વીસ એક બે હજાર છવ્વીસથી બાવીસ એક બે હજાર છવ્વીસ દરમિયાન સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેન્સ વિમેન્સ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ તારીખ બાવીસના રોજ ડભોઈ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરેલ હતી, જેની શરૂઆત વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ ભાઈ પટેલ દ્વારા ટોસ કરાવી કરવામાં આવી હતી, જેમાં વિમેન્સ ક્રિકેટ ફાઇનલમાં ફાઇટર ઇલેવન તેમજ મેન્સ ક્રિકેટ ફાઇનલમાં બ્રધર્સ ઇલેવન વિજેતા થઈ હતી. આ ટુર્નામેન્ટના અંતમાં બંને વિજેતા તેજ તેજમ તેમજ રનઅપ ટીમોની ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સિવાય પ્લેયર ઓફ the match તેમજ મેડલ આપી ભાગ લેનાર તમામને પ્રોત્સાહન ઇનામ આપ્યું હતું. આ પ્રસંગે મુખ્ય પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ, મંત્રી શ્રી ઠાકોરભાઈ પટેલ, કોલેજના સંચાલક જેનુલ હાફિઝ તથા ચિરાગ પટેલ, કોલેજના આચાર્ય શ્રી મૌલિક કુમાર પટેલ તથા સ્ટાફ તેમજ વડોદરા જિલ્લા કેળવણી મંડળની અન્ય કોલેજના આચાર્યશ્રીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી ટીમોને પ્રોત્સાહન આપ્યું હોવાનું જાણવા મળ્યું હતું. અરેવત રફીક મંસૂરી.
આજરોજ અમારી કોલેજ વીજેકેએમ Self Finance College of M S W અને બીએસડબલ્યુના છેલ્લા ત્રણ દિવસથી સ્પોર્ટ ડે ઉજવાયો હતો, જેમાં ફાઇનલમાં આવેલી ટીમો વચ્ચે આજે સ્પર્ધા થઈ હતી, જેમાં વુમન્સ ક્રિકેટ અને મેન્સ ક્રિકેટ બંનેનું આયોજન થયું હતું. જેમાં વુમન્સ ક્રિકેટમાં ફાઇટર ઇલેવન વિજેતા થયેલ છે અને મેન્સ ક્રિકેટમાં બ્રધર્સ ઇલેવન વિજેતા થયેલ છે. આ બંને ટીમોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. સાથે જ અન્ય જે ટીમોએ પણ ભાગ લીધો હતો, ભલે હાર્યા છે, એમને પણ અમે ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. અને આ રમત દ્વારા અમારા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે જ અમારો હેતુ હતો. અને આ સ્પોર્ટ ડેમાં ઉજવણીમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓનો હું આભાર વ્યક્ત કરું છું.